Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યા હોય એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ, રેલવે તેમજ વિવિધ પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નોનું સોલ્યુશન કરવાના હોય, વિડીયોની ચેનલ સાથે જોડાયેલા રહેજો. 17 ઓક્ટોબર કરંટ અફેર્સ 2025. ભૂલ કે મિસ્ટેક કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક, ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. પ્રશ્ન 1, હાલમાં વિશ્વ ખાદ્ય સુરક્ષા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? 16 ઓક્ટોબરે. તો 1 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય વૃદ્ધજન દિવસ, 1 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય કોફી દિવસ, 2 ઓક્ટોબરે આંતરરાષ્ટ્રીય અહિંસા દિવસ. બરોબર, દિવસો વિશે આપણે રોજ ચર્ચા કરીએ છીએ. અત્યારે થોડી તબિયત ખૂબ ખરાબ છે એટલા માટે દિવસો વિશે ચર્ચા આપણે આવતા વિડીયોમાં કરીશું. પ્રશ્ન 2, હાલમાં કોને 2026 29, 2026થી 29 માટે આંતરરાષ્ટ્રીય પ્રકૃતિ સંરક્ષણ સંઘની પશ્ચિમ અને દક્ષિણ એશિયા ક્ષેત્ર પરિષદના સદસ્યમાં પસંદગી કરવામાં આવી? તો રોશની અધિકારી પાઠક. તો આપણે ચર્ચા કરી રહેલી નિયુક્ત કરેલી વ્યક્તિ વિશે. તો આઈએમએફના પ્રથમ ઉપપ્રબંધ નિદેશકને ડેન ક્રેટઝને નિયુક્ત કરવામાં આવ્યા. ફિક્કીને અનંત ગોયનકાના 2025-26 કાર્યકાળને નિર્વાચિત કરવામાં આવ્યા. આરબીઆઈના કાર્યકારી નિદેશકના સોનાલી સેન ગુપ્તાને નિયુક્ત કરવામાં આવ્યા. ઋષિ સુનકને માઇક્રોસોફ્ટના અને એન્થ્રોપિકના એડવાઇઝર નિયુક્ત કરવામાં આવેલા. ન્યાયમૂર્તિ સોમેન સેનને મેઘાલયના ઉચ્ચ ન્યાયાલયના 14મું મુખ્ય ન્યાયાધીશ નિયુક્ત કરવામાં આવેલા. ખાદી એલાનીને યુનેસ્કોના મહાનિદેશક નિયુક્ત કરવામાં આવ્યા. કલ્યાણ કુમારને સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એમડીને સીઈઓ નિયુક્ત કરવામાં આવેલા. ડુંગળી અને દ્રાક્ષ ઉત્પાદનનું ટોપ રાજ્ય જણાવો. બરોબર. પ્રશ્ન 3, હાલમાં કોમનવેલ્થ ગેમ્સ 2030ની મેજબાનીનો પ્રથમ અધિકાર કોને મળ્યો છે? તો અમદાવાદ. પ્રશ્ન 4, હાલમાં એરટેલ અને ભારતમાં ક્લાઉડ સેવાઓ વધારવા માટે કોની સાથે ભાગીદારી કરી છે? તો આઈબીએમ. પ્રશ્ન 5, હાલમાં કઈ આઈઆઈટીને કોન્ટેક્ટલેસ પેમેન્ટ માટે રિંગ વન લોન્ચ કરી છે? આઈઆઈટી મદ્રાસ. તો આઈઆઈટી ભુવનેશ્વરમાં નમો સેમિકન્ડક્ટર લેબોરેટરી સ્થાપિત કરી છે. ભારતીય વાયુસેનાના આઈઆઈટી રોપડને સ્વદેશી પ્રૌદ્યોગિક વિકાસ માટે સમજૂતા જ્ઞાન પર હસ્તાક્ષર થયા. આઈઆઈટી મદ્રાસને સંયુક્ત રાષ્ટ્ર એઆઈ ઉત્કૃષ્ટતા કેન્દ્રના રૂપમાં નામિત કરવામાં આવી. ખેલ નવાચારને વધારવા માટે એસએઆઈના આઈઆઈટી દિલ્હીને સમજૂતા કર્યા છે. આઈઆઈટી જોધપુરમાં ભારતીય ભાષાઓ અને વિરાસત માટે એઆઈ ઉપકરણો વિકસિત કરી છે. એનઆઈઆરએફ રેન્કિંગ 2025માં આઈઆઈટી મદ્રાસ ટોપ પર છે. આઈઆઈટી પલક્કડને ભારતના પ્રથમ એઆઈ સંચાલિત લર્નિંગ એપ ટ્યુએટ લોન્ચ કરી છે. બરોબર.
પ્રશ્ન 6, હાલમાં કયા દેશના રાજ્ય સરકારને યુસીસીના હેઠળ વિવાહ નોંધણી નિયમોને સરળ બનાવ્યા? તો ઉત્તરાખંડ. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી. રાજ્યપાલ છે ગુરમીતસિંહ. લોકસભાની 5, રાજ્યસભાની 3, વિધાનસભાની 70. હેલી નેશનલ પાર્ક ખરેલાપુરમાં ફૂલ આવેલા છે. ઉત્તરાખંડમાં ફૂલોની ઘાટી આવેલી છે. ઉત્તરાખંડમાં શાંત ઘાટી કેરળમાં આવેલી છે. આટલું યાદ રાખજો. ઉત્તરાખંડમાં મદરસા બોર્ડ ખતમ કરવાનો પ્રથમ રાજ્ય બન્યું. ઉત્તરાખંડને પ્રથમ એનવીડિયા સંચાલિત આઈઆઈએચપીસીના સુવિધા શરૂ કરી. ઉત્તરાખંડ મંત્રીમંડળને ધાર્મિક સ્વતંત્રતાના સંશોધન બિલ 2025ને મંજૂરી આપી છે. Asian Open Short and Track Speed Skating Trophy 2025નું આયોજન દેહરાદૂનમાં થયું. ઉત્તરાખંડ સરકારે અગ્નિવીરો માટે સરકારી સેવા માટે 10% આરક્ષણની મંજૂરી કરી. ઉત્તરાખંડના મુખ્યમંત્રી સસ્ટેનેબલ વેલનેસ ઓફ સ્ટુડન્ટ પુસ્તકનું વિમોચન કર્યું. ઉત્તરાખંડના ઉત્સવનું આયોજન રુદ્રપુરમાં થયું. ભારતીય સંરક્ષણ સંમેલન 2025નું ઉત્તરાખંડની રાજધાની દેહરાદૂનમાં થયો છે. પ્રશ્ન 7, હાલમાં હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં 2025માં કોણ ટોપ પર રહ્યું? તો સિંગાપુર. બરોબર. ભારત 85માં ક્રમે હતું, હમણાં 77માં ક્રમે હતું. 3 મહિના પૂરતો આ ક્રમાંક રહે છે, પછી બદલી શકાય છે. સિંગાપુરનું કેપિટલ સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુરિયન ડોલર. રાષ્ટ્રપતિ છે થર્મન શનમુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમબેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે અભ્યાસ થાય છે. 2025માં આર્થિક સ્વતંત્રતા સૂચકાંક 2025માં સિંગાપુર ટોપ પર છે. Gallup Global City Safety Report 2025માં Singapore ટોપ પર રહ્યું. એનએચ નિસ્તાર સિંગાપુરમાં સેલ અભ્યાસ પેસિફિક રીચ 2025નો સામેલ થયો. સિંગાપુર શાંતિ સૂચકાંક 2025માં એશિયાની સૌથી સુરક્ષિત દેશ ઘોષિત કરવામાં આવ્યો. ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સમાં 2025માં સિંગાપુર ટોપ પર રહ્યો. ભારત સિંગાપુર વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ઇન્દ્ર બોલ્ડ કુરુક્ષેત્ર જોધપુરમાં આયોજિત થયો છે. પ્રશ્ન 8, હાલમાં 2 દિવસની ભારતીય 2 દિવસીય આસિયાન ફિલ્મ મહોત્સવ ક્યાં શરૂ થયો છે? ચેન્નઈ. પ્રશ્ન 9, હાલમાં ભારતને ડીએનએ ને મજબૂત જનગણના રિપોર્ટના પ્રમાણે ભારતમાં જંગલી હાથીઓની સંખ્યા કેટલી પ્રતિશત ઘટી છે? 25%. પ્રશ્ન 10, હાલમાં કોણ સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકાર પરિષદમાં સાતમી વખત નિર્વિરોધ નિર્વાચિત થયો? તો ભારત. હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સ 2025માં ભારત 85મા સ્થાન પર હતું છે. સિંગાપુર ટોપ પર છે. બરોબર. ભારતની સાક્ષરતા દર ઘટીને 80.9 થઈ છે. ભારતમાં કુલ રામસરની સંખ્યા સ્થળોની 93 થઈ. 18મો બ્રિક્સ શિખર સંમેલન ભારતમાં આયોજિત થયો. બ્રિક્સ વિશ્વ પ્રેસ સ્વતંત્રતા સૂચકાંક 2025માં ભારત 151મા સ્થાન પર છે. નોર્વે ટોપ પર છે. ભારતની દુનિયાનો ત્રીજો સૌથી ડોમેસ્ટિક એવિએશન માર્કેટ બન્યો. ભારતને ઊંટની સ્થિરતા પહેલ શરૂ કરી. ભારત ન્યૂ દિલ્હીમાં આયોજિત વિશ્વ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ 2025નો પદક જીત્યો. ડબલ્યુએમએફ વર્લ્ડ જુનિયર ચેમ્પિયનશિપની 25ની ભારતમાં આયોજિત થઈ. આઈએસએફ જુનિયર વિશ્વકપ 2025માં પદક તાલિકામાં ભારત ટોપ પર રહ્યું. ભારતને આંતરરાષ્ટ્રીય નાગરિક ઉડ્ડયન સંગઠનની પરિષદના ભાગમાં સેકન્ડને પુનઃ નિર્વાચિત કરવામાં આવ્યો. ભારત સામાજિક સુરક્ષા ઉત્કૃષ્ટ ઉપલબ્ધિ માટે આઈએસસી પુરસ્કાર જીત્યો. પ્રશ્ન 11, હાલમાં સપ્ટેમ્બર 2025 માટે આઈસીસી પ્લેયર ઓફ મંથ પસંદગી કરવામાં આવી છે. તો પુરુષોમાં અભિષેક શર્મા મેલ અને સ્મૃતિ મંધાના સ્ત્રીમાં છે તેની. તો મોહમ્મદ સિરાજ ભારતમાં ઓગસ્ટમાં અને ઓર્લા પેન્ડરકા આયર્લેન્ડમાં, બરોબર. જુલાઈ મહિનાની શુભમન ગિલ ભારતમાં અને સોફિયા ડંકે ઇંગ્લેન્ડમાં. જૂન મહિનાના પ્લેયર ઓફ મંથની પસંદગીમાં એડન માર્કમ દક્ષિણ આફ્રિકા, હેલી મેથ્યુ વેસ્ટ ઇન્ડિઝના. આટલાની અલગ અલગ મહિનાની અંદર નિયુક્તિ થયેલી ICC player of the મંથની પસંદગી કરવામાં આવેલી. પ્રશ્ન 12, હાલમાં આંતરરાષ્ટ્રીય ફૂટબોલમાં ટોપ આસિસ્ટ આપવાવાળો ખેલાડી કોણ બન્યો? તો લિયોનેલ મેસી. પ્રશ્ન 13, હાલમાં વૈશ્વિક ભૂખ સૂચકાંક 2025માં કેટલામાં સ્થાન પર છે? તો 102, બરોબર. ભારતનો સ્કોર છે 25.8 સ્કોર 100માં, 23 દેશો કુલ છે. અને મિત્રો, જેને 0 હોય ને આ પર્સન્ટેજ, એ દેશ ખૂબ જ ટોપ પર હોય, બરાબર. મિત્રો, આ સ્થાન છે ને, જેમ 0 હોય ને, 0 એ વિકસિત દેશમાં ગણાય, એમાં ભૂખમરો છે નહીં. આપણે 25.8% છે, તો તે 123માં, આપણે 102માં સ્થાન પર છીએ. આમાં 0 ખૂબ જ જરૂરી છે, બરાબર. 0 હોય એનો પહેલો નંબર હોવો જોઈએ. સોરી મિત્રો. પ્રશ્ન 14, હાલમાં કયા દેશના અર્જેન્ટિના સ્થિર કરવા માટે 20 અરબ ડોલરની સહાયતાની ઘોષણા કરી? તો અમેરિકા. અમેરિકાના 47માં રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ રિપબ્લિકન પાર્ટીના છે. 50માં ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ અમેરિકી રાજ્યની કેલિફોર્નિયામાં, પેન્સિલ્વેનિયા અને કનેક્ટિકટ પછી દિવાળી રાજ્યમાં દિવાળીને અવકાશ ઘોષિત કરવામાં આવ્યું. વિશ્વ એથ્લેટિક ચેમ્પિયનશિપ રેન્કિંગમાં 2026માં અમેરિકા ટોપ પર રહ્યું. આઈસીસી પ્રશાસન સંબંધી મુદ્દા પર અમેરિકા ક્રિકેટ ઇકાઈની સદસ્યતા સંભાળી, બરોબર. અમેરિકી ફેડરલ રિઝર્વ વ્યાજ દરમાં 25% આધારાંકોની કપાત કરી. ભારત અને અમેરિકાના બીચ સંયુક્ત સેના અભ્યાસ ઇન્દ્ર યુદ્ધ અભ્યાસનો 21મો સંસ્કરણ અલાસ્કામાં થયો. હાલમાં કોને ભારતમાં સરકાર દ્વારા મિની રત્નનો દરજ્જો, સોરી મિત્રો, પ્રશ્ન, હાલમાં કોને ભારતના સરકાર દ્વારા મિની રત્નનો દરજ્જો આપવામાં આવ્યો? તો હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ. પ્રશ્ન હવે તમારા માટે છે, હાલમાં કોને 2025માં એબેલ પુરસ્કાર જીત્યો? તો માસાકી કાશીવારા. પ્રશ્ન, હાલમાં ગ્લોબલ ફાઇનાન્સ દ્વારા કઈ બેંકને એશિયાની સૌથી સુરક્ષિત બેંક ઘોષિત કરવામાં આવી? તો એચડીએફસી, આઈસીસી, ડીબીએસ બેંક કે અપના બેંક? જે પણ બેંક હોય કોમેન્ટમાં જવાબ આપજો, બરાબર? ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. નવા પ્રશ્ન, નવી માહિતી સાથે ફરી મળીશું. ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. ખાસ કરીને ખૂબ જ તબિયત ખરાબ હોવાના છતાં આપણે ભાગ રજૂ કરેલા નથી, જે 6 મહિનાના કાલે જ આપણે રજૂ કરી દઈશું. મૌલિક ચર્ચા કરીશું 6 મહિનાના કરંટના પ્રશ્નોની અને નવા પ્રશ્નોની માહિતી સાથે ફરી મળીશું.